રામ રામ ડાયરાને રામ રામ. કેમ છો બધા, મજામાં ને? હવે ઘણી બધી યોજનાઓ તો આવતી હોય છે સરકારી, બરાબર? એમાં આપણો ગામડાની અંદર રહેતો હોય કે સિટીમાં રહેતો હોય, એમાંય વળી પાછો પશુપાલન કરતો હોય તો એને કંઈક યોજના મળવી જોઈએ ને, એને કંઈક લાભ મળવો જોઈએ ને. કાંઈ વાંધો નહીં, મુજાઓમાં તમારા માટે એવી એક યોજના હું લઈને આવ્યો છું, બરાબર? કે એ યોજના એમ કહે છે કે ભાઈ જો તમારી પાસે પશુ હોય, તમે કંઈક ખેતી હારે જોડાયેલા હોય, પશુપાલન કરતા હોય, ભલે ને ગામડામાં રહેતા હોય, ભલે ને સિટીમાં રહેતા હોય, તોય તમને યોજનાનો લાભ મળે ને 4 લાખ જેવડી સહાય આના અંદર તમને આપવામાં આવી છે. એમાં પાછા જો કોઈ અમુક આદિવાસી વિસ્તારમાં હોય તો એને એમાં ફાયદો છે. સિટીમાં રહેતા હોય તો વધારે 1.5 લાખનો ફાયદો છે કે ભાઈ તમે શેડ બનાવી શકો તબેલાનો, આવું બધું છે આ યોજનામાં. તો યોજનાની વાત કરીએ એની પહેલા તમને એક નાનકડી રિક્વેસ્ટ કહું, ભલામણ કરું, ભલામણા તમારા હાટું આવી રોજ રોજ યોજનાઓ લાવું છું, જરાક લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જાઓ, મજા આવશે. આના અંદર આપણે જાત જાતનું આવું લઈ આવી કે તમને ઘરે બેઠા યોજનાનો લાભ મળે, કંઈક જાણવા મળે અને મોજું આવે એવું આપણે આને અંદર મૂકીએ છીએ. ચાલો તો જોઈ લઈએ આ યોજના જે છે એ શું છે, કોને મળશે, કેવી રીતે મળશે, બરાબર? હવે આ યોજના જે છે એને તો એમ કહેવામાં આવી છે પેલા તો tabela yojna. કેવું? તો કે tabela yojna. ફોર્મ ક્યાં ભરવા કેવું બધું કહો, એટલે ઉતાવળ ન કરતા તમે તારે સાંભળજો મોજથી. હવે આના અંદર પેલા તો એવું કહે છે કે કુલ રકમ તમને 4 લાખ મળવા પાત્ર છે, બરાબર? એના પછી શરત શું છે ખબર? બહુ નાની નાની શરત છે. તમે પશુપાલન કરતા હોવા જોઈએ, બરાબર? કાં તો તમારી ઘરે એક બે ઢોર હોય તોય હાલશે, બરાબર? તોય તમને આ યોજનાનો લાભ તમે લઈ શકો છો. તો હવે ઘણા બધા એવા લોકો છે કે જેની ઘરે ગાય હોય, ઢોર હોય, ભેંસ હોય, બકરું કાંઈક તો હોય જ છે, બરાબર? તો એના માટે તો આ સારામાં સારું થઈ ગયું. પછી શું વાત કરે છે કે શહેરની અંદર રહેતા હોય તો તમને આનો શેડ બનાવવા માટે વધારાના 1.5 લાખ જેવી સહાય આના અંદર મળવા પાત્ર રહેશે. અને જો આદિવાસી વિસ્તાર હોય ને તો તમને એની અંદર સૌથી વધુ ફાયદો બીજા ઘણા બધા આમાં મળવા પાત્ર છે. ઓકે, હવે એનું તમારી પાસે ડોક્યુમેન્ટ શું હોવા જોઈએ? તો ડોક્યુમેન્ટની અંદર એમ કહે છે કે ભાઈ તમે પહેલાં તો ગુજરાતના હોવા જોઈએ, તો એ તો આપણે છીએ જ, બરાબર? આ યોજના જે છે ને એ રાજ્ય સરકાર દ્વારા, બરાબર છે? અને નાબાર્ડ જે એક બેંક છે કૃષિ પ્રધાન, કૃષિઓની અંદર સંશોધન અને કૃષિને આગળ લાવવા માટે, એ બે થઈ અને આ યોજના જે છે એને લાવે છે. ઓકે, તો પહેલાં તો તમે શું હોવા જોઈએ? ગુજરાતના રહેવાસી હોવા જોઈએ. તો હા ભાઈ, આપણે બધા ગુજરાતમાં રહીએ જ છીએ. એનાથી મોટી વાત કરીએ તો બીજું શું હોવું જોઈએ? તો કે તમારી પાસે આધાર કાર્ડ હોવું જોઈએ. તો આપણે બધા પાસે આધાર કાર્ડ છે. રેશન કાર્ડ હોવું જોઈએ, તો તમારી મારી બે પાસે રેશન કાર્ડ છે. પછી નિવાસ પ્રમાણપત્ર, તમે જ્યાં કે રહ્યો છો એનું પ્રમાણપત્ર કે ભાઈ આ ભાઈ અહીંયા રહે છે. ઓકે, તો એના માટે શું કરી શકે? તો નિવાસ પ્રમાણપત્ર માટે તમે તમારા ગામની અંદર તલાટી મંત્રી હોય અથવા તો તમારો કોઈ ગ્રામ સેવક હોય, પોસ્ટ ઓફિસ, આપણે ગ્રામ પંચાયત ઓફિસ હોય ત્યાં જાશો એટલે તમને એના માટેની માહિતી આપી દેશે. ઓકે, પછી બેંક ખાતાની પાસબુક જોશે અને IFSC code. શું કામ કે ભાઈ બેંકની અંદર ખાતામાં પૈસા આવશે ને તો એ તો જોશે જ, એટલે એ બધા પાસે હોય. આધાર કાર્ડ બેંક સાથે લિંક કરેલું હોવું જોઈએ, જેથી કરીને અંગૂઠો આપીએ તો સીધે સીધું આધાર કાર્ડ ને બેંક એકાઉન્ટ બંને મર્જ હોવા જોઈએ. અને પાસપોર્ટ સાઇઝનો તમારો ફોટો હોવો જોઈએ. તો આમાં મેં કીધું બધું તમારી મારી પાસે છે, એટલે કોઈ એવી વસ્તુ નથી કે જે ન હોય. ઓકે, હવે તમને એમ થશે કે આ ફોર્મ જે છે એ કેવી રીતે ભરવું, ક્યાં જવું, શું કરવું, તો કાંઈ વાંધો નહીં, એની તમને હું બે વેબસાઇટ આપું. બે વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાનું ચાલુ છે. અને આ જે ફોર્મ ભરવાની આપણે એમ કહીએ કે અંતિમ તિથિ શું, તો કે ડિસેમ્બર મહિના સુધી છે. હજી તો આ ઓક્ટોબર હાલે, નવેમ્બર આવે, પછી ડિસેમ્બર આવે, એટલે તમારી પાસે સમય પણ ઘણો છે. ત્યાં સુધીમાં કંઈ દાખલા કાગળિયા ઘટતા હોય ને તોય તમે મેળવી શકો છો. ઓકે, તો હવે જો ઓનલાઈન એની જે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે ને એની વેબસાઇટ બે છે. બે વેબસાઇટ જે છે ને હું અહીંયા તમને લખીને આપી દઈશ, જેથી કરીને તમારે કંઈ ગોતવા જાવી ન પડે, બરાબર? પહેલી વેબસાઇટ જે છે DBT Gujarat, dbtgujarat.gov.nic.in, બરાબર? બીજી વેબસાઇટ આપું અથવા આદિવાસી વિકાસ કોર્પોરેશનની વેબસાઇટ, જેનું નામ છે adijatinigam.gujarat.gov. આ બેમાંથી કોઈ પણ વેબસાઇટ તમને જે સારી લાગે એના ઉપર વયું જવાનું. એના ઉપર જશો ને એટલે ત્યાં લખ્યું હશે રજિસ્ટ્રેશન, બરાબર છે, અથવા તો ન્યૂ, બેમાંથી એક ઉપર તમે જાશો એટલે રજિસ્ટ્રેશનમાં જાશો. જો તમે પહેલી વાર આ વેબસાઇટમાં જતા હોય તો તમારે વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. એમાં તમારું નામ, નંબર, આ તે ઓલું પેલું બધું દાખલ કરી દો, એટલે દરેક વખતે તમારે આ માહિતી આપવી ન પડે. ઓકે, ફોર્મ ભરી દેવાનું અને એની સાથે જે કંઈ વિગતો છે એને એક વખત વાંચી લેવાની, સમજી લેવાની કે ફોર્મ ભર્યા પછી શું કરવાનું છે, જેથી કરીને તમને આ યોજના જે છે એનો લાભ વહેલી તકે મળી રહે. ઓકે મિત્રો, સરસ મજાની યોજના હતી જે મેં તમારા સુધી પહોંચાડી અને આશા રાખું છું કે આ યોજનાનો લાભ તમને મળે અને તમે આ યોજનાનો લાભ લઈ શકો. તો એના માટે થઈને અત્યારે મેં તમને યોજના સમજાવી દીધી છે, માહિતી આપી દીધી છે. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવું રોજ તમારા સુધી હું પુગાડી શકું. તો આવજો ડાયરો, એ હવને રામ રામ.